મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈને મુન્નાભાઈ બનવાના અભરખાને એક યુવકે લોકઅપ પહોંચાડી દીધો છે. સૂર્યા મરાઠી હત્યાનો આરોપી છું, બિલ્ડર પાસે રૂપિયા બે લાખની ખંડણી માંગી. હવે આ ઘટના અંગે બિલ્ડરે ફરિયાદ નોંધાવી દીધી. ઉધના પોલીસે ખંડણી માંગનાર સમીર પઠાણની ધરપકડ કરી છે, પૂછપરછ પણ શરૂ કરી છે. આ સાથે જ આજરોજ આરોપીને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરાયું હતું. શહેરમાં દિન પ્રતિદિન આરટીઆઈ કરીને લોકોને બ્લેકમેલ કરી પૈસા પડાવતા તોડબાજો સામે ગુના દાખલ થઈ રહ્યા છે, ત્યારે મૂળ યુપીના વતનીને હાલમાં સુરતના ડિંડોલી વિસ્તારમાં નવાગામ ખાતે આવેલા હરિહર નગર સોસાયટીમાં રહેતા સાઠ વર્ષીય જ્ઞાનપ્રકાશ જયંતિપ્રસાદ શ્રીવાસ્તવ ઉધના પોલીસ મથકમાં સમીર પઠાણ નામના ઈસમ સામે બળજબરીપૂર્વક પૈસાની માંગણી કરવાની ફરિયાદ આપી છે. ગજીવાલા સાડીની પાછળ રોડ નંબર ચાર પર પ્લોટ નંબર એક ઓબ્લિક અગિયારમાં તેમણે બાંધકામનો કોન્ટ્રાક્ટ લીધો હોય, જે હાલમાં પેટા કોન્ટ્રાક્ટ તરીકે જયહિંદભાઈને કામ સોંપાયું હતું. સમીર પઠાણ નામનો ઈસમ G J five F Y four five two zero નંબરની બાઇક લઈ જગ્યા પર પહોંચી ગયો અને કામ બંધ રખ, નહીતર સબકો ભૂન દૂંગાની ધમકી પણ આપી. જ્ઞાનપ્રકાશભાઈએ તેમની પાસે મોબાઈલ નંબર મેળવીને ફોન કરતા સમીર પઠાણ નામના વ્યક્તિએ જગ્યા પર બાંધકામ ચાલુ રાખવું હોય તો બે લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો ફાયરિંગ કરી જાનથી મારી નાખીશ એવી ધમકી આપી હતી. જોકે ભોગ બનનારની ફરિયાદને લઈને સમીર પઠાણ નામના વ્યક્તિની સામે ગુનો દાખલ કરાયો છે અને તપાસ પણ શરૂ થઈ છે. જોકે ખંડણી માંગનાર સમીર પઠાણની ધરપકડ થઈ ચૂકી છે. Bureau report, Channel Eye Witness, Surat.